લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાનના દિવસ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અને ભાવનગર જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે. ભાવનગર જિલ્લો અને ભાવનગર લોકસભાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર લગભગ અઢારસો પિસ્તાલીસ મતદાન મથકો પર મતદાન મથક થશે, મતદાન થશે. ભાવનગર લોકસભા સીટની અંદર ઓગણીસો ને પાસઠ મતદાન મથકો ઉપર મતદાન થશે. આખરી જે આંકડો છે એ મુજબ ભાવનગર જિલ્લાની અંદર સાત લોકસભા સાત વિધાનસભાની અંદર અઢાર લાખ પાંત્રીસ હજાર બસો સત્યાવીસ મતદાતા છે અને એમાં પ્રથમ વખત જે મતદાન મતદાન કરવા માટે નોંધાયેલા છે એવા તેતાલીસ હજાર બસો ને અઠ્ઠા પાંચસો અડતાલીસ યંગસ્ટર્સ નોંધાયેલા છે. ભાવનગર લોકસભાની વાત કરીએ તો ઓગણીસ લાખ સોળ હજાર નવસો જેટલા મતદાતાઓ નોંધાયેલા છે, એમાં ચુમ્માલીસ જીરો ઓગણચાલીસ ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે. આજે તમામ વિધાનસભા મત વિભાગમાં બોટાદ, ગઢડા અને ભાવનગર જિલ્લામાં આવેલી સાત વિધાનસભામાં રવાનગીની કામગીરી પૂર્ણતાને આરે છે. લગભગ દસ હજાર સાતસો જેટલો સ્ટાફ આપણે ભાવનગર લોકસભાની અંદર અને દસ હજાર ત્રણસો પચાસનો સ્ટાફ ભાવનગર જિલ્લાની અંદર અત્યારે અમારે ત્યાંથી રવાના થયો છે. આવતીકાલે સવારે સાત સવારના સાતથી સાંજના છ સુધીનો મતદાન કરવાનો નિયત સમય છે. સવારે સાડા પાંચ વાગ્યાથી દરેક મતદાન મથક ઉપર મોકપોલની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. અમે લગભગ પચાસ ટકા મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ કરી રહ્યા છે, એટલે જિલ્લાની અંદર નવસો સાડત્રીસ અને ભાવનગર લોકસભાની અંદર એક હજાર ને ત્રેવીસ મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ થશે, જેનું એક મોનિટરિંગ કંટ્રોલ રૂમ અમારા જિલ્લામાં ભાવનગર કલેક્ટર કચેરી ખાતે અને બોટાદમાં બોટાદ કલેક્ટર કચેરી ખાતે સ્થાપવામાં આવેલો છે. નવ એવા લોકેશન આપણે નક્કી કર્યા છે કે જેમાં બહારની તરફ વેબકાસ્ટિંગ કરીશું, જેથી કરીને કોઈ મોટી ભીડભાડવાળા વિસ્તારની અંદર મતદાન મથક હોય એ અથવા એક એક જગ્યા એવી હોય કે જેની અંદર એક કરતાં વધારે મતદાન મથક લોકેશન આવેલા હોય તો ત્યાં અમને લોકોને ક્યુ મેનેજમેન્ટમાં સુગમ પડે, આઉટર બંદોબસ્તમાં પોલીસને સુગમ પડે, એના માટે અમે એની વેબકાસ્ટિંગ બહારની તરફ પણ કરવાના છે. દરેક એસીમાં સાત મહિલા સંચાલિત પિંક મતદાન મથક બનાવવામાં આવશે. પીડબ્લ્યુડી દ્વારા એક જિલ્લા મતદાન મથક ચલા બનાવવામાં આવશે. મોડેલ પોલિંગ સ્ટેશન દરેક એસીમાં એક બનાવવામાં આવશે અને યુવા દ્વારા સંચાલિત મતદાન મથક એક બનાવવામાં આવશે.
ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ બે માં એવી જોગવાઈ છે કે મતદાનના દિવસે કોઈપણ શ્રમિક હોય, કોઈપણ આ રીતે એના જે પટ્ટાવાળા હોય, કામદાર હોય, એ તમામને સવેતન રજા આપવાની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે.
અને આનો અમલ કરવા માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે ચેમ્બર ઓફ કોમર્સ અને એમના અંતર્ગત જે આના અલગ અલગ એસોસિએશન્સ છે એમની બેઠક કરેલી હતી અને તમામ લોકોને આપણે આ બાબતે સમજૂત કરેલ છે, તમામ લોકો સંમત છે. એટલે એકસો પાંત્રીસ બી અન્વયે આવતીકાલે જેટલા બી લોકોના ત્યાં જે આપણા વેપારી વર્ગ છે, જે આપણા ઉદ્યોગ ગૃહો છે, જે આપણી ઇવન કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે, આ તમામ જગ્યાએ જેટલા બી કામદારો છે તે લોકોને રજા આપવાની છે અને એની હાજરી પૂરવાની છે, એટલે કે પગાર કાપવાનો નથી. આ રીતની જોગવાઈ છે, એનું પાલન કરાવવા માટે અમે સમજ આપી છે. આનું પાલન ના થતું હોય અને શહેરમાં એટલે કે મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈપણ કામદારને એવી ફરિયાદ હોય કે એમનો માલિક કે એમનો જે બી બોસ છે એ રજા નથી આપતો, તો અમે મહાનગરપાલિકા ખાતે અમારો એક કંટ્રોલ રૂમ બનાવ્યો છે. એનો કંટ્રોલ રૂમનો નંબર આપને અંદર આપ્યો છે કલેક્ટર સાહેબે, છતાં હું એકવાર બોલી જાઉં છું, પંચાણું અઠ્ઠાવન સડત્રીસ ચોત્રીસ પાંત્રીસ, આ અમારો કંટ્રોલ રૂમ નંબર છે. આની ઉપર સવેતન રજા બાબતે કોઈપણ કામદારને ફરિયાદ હોય તો અમારા રૂમ પર કમ્પ્લેન કરી શકે છે. અને અમને એવું લાગશે કોઈ પણ જગ્યાએ જો સમજાવટથી કામ નથી આવતું તો અમારી ટીમ પણ અમે રાખી છે. અમારી લગભગ ચાર સભ્યોની ટીમ છે. એ શહેરમાં કોઈ પણ જગ્યાએ આવો બનાવ બનશે, કોઈ પણ આવી ફરિયાદ આવશે તો સ્થળે રૂબરૂ જઈને એ મતદારને સવેતન રજા મળે તે સુનિશ્ચિત કરશે. આમ છતાં પણ જો એ નહીં માને એના જે બી એમ્પ્લોયર્સ હશે તો તો તેમની સામે જે કાયદાકીય જોગવાઈ છે કે પાંચસો રૂપિયા સુધી આપણે દંડ પણ એને કરી શકીએ છીએ, તો તે મુજબની પણ કાર્યવાહી કરીશું. આમ આવતીકાલે તમામ કામદારોને સવેતન રજા મળે તે મહાનગરપાલિકા કક્ષાએ સુનિશ્ચિત કરવામાં આવેલ છે.
સાત મે બે હજાર ચોવીસના રોજ ભારતની લોકશાહીનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યો છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં ભાવનગર સંસદીય મત વિસ્તાર તથા અમરેલી સંસદીય મત વિસ્તારનો સમાવેશ થતો હોય છે. ખાસ કરી પોલીસનો ડિપ્લોયમેન્ટ પ્લાન માનનીય કલેક્ટરશ્રી સાથે પરામર્શ કરી અને ઓબ્ઝર્વરશ્રીઓની સંમતિ લઈ અને બનાવવામાં આવેલો છે. પોલીસ ડિપ્લોયમેન્ટની વિગત જોઈએ તો તમામ પોલિંગ સ્ટેશન લોકેશન તથા પોલિંગ સ્ટેશન ઉપર ડિપ્લોયમેન્ટના સ્કેલ મુજબનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. એકસો ને સિત્તેર પોલીસ સેક્ટર મોબાઈલ કે જે મિનિમમ સાત પીએસએલને કવર કરે છે એ પ્રમાણેનું આયોજન કરેલું છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં આવતા ચોવીસ પોલીસ સ્ટેશનમાં દરેક પોલીસ સ્ટેશન દીઠ એક ક્વિક રિસ્પોન્સ ટીમ, મતલબ કે ક્યુઆરટીનું આયોજન કરી રાખવામાં આવેલું છે. દરેક વિધાનસભા દીઠ એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલું છે. તમામ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ઉપર થ્રી લેયર બંદોબસ્ત એલોટ કરી દેવામાં આવેલો છે. ત્યારબાદ ચૂંટણી પૂર્ણ થયેથી જ્યારે સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમ પહોંચશે ત્યારથી લઈ અને મતગણતરીના દિવસ સુધી ત્રણ લેયરમાં એ બંદોબસ્તનું આયોજન કરી દેવામાં આવેલું છે.
અન્ય કોઈ પણ પ્રકારની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ચૂંટણીના દિવસે ઉપસ્થિત ન થાય એ માટે તમામ પગલાં ભરી અને તૈયારી કરવામાં આવેલી છે. ઓવરઓલ ભાવનગર જિલ્લા ખાતે લોકસભાની ચૂંટણી ફ્રી, ફેર અને પીસફુલ વાતાવરણમાં થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ સતત તૈયાર છે.